કરજણના માંગરોળ ગામે આદિવાસી વિસ્તાર પ્રાથમિક સુવિધાથી વંચિત હોવાના આરોપ લાગ્યા છે.
આ રોડ કાળો હતો, મારો હતો, ધોળો થઈ ગયો તારનો આ રોડ નહીં બિલકુલ. અને ચોમાસામાં જવાની બહુ તકલીફ પડે છે. આ તો હાજુ માદું હોય તો કંઈ લઈને જઈ કેવી રીતે જવું?
મારું નામ હિનાબેન ભૂપેન્દ્ર ભારતી ગોસ્વામી છે. મેં માંગરોળ ગામનો વતની છું અને મારા ઘેર ગટર લાઇનની યોજના બિલકુલ થઈ નથી. જાતે જેસીબી બોલાવીને, ખાડો ખોદાવીને પાણી જાતે ઉલેચીએ છીએ અમે જાતે જ.
કરજણ તાલુકાના માંગરોળ ગામના આદિવાસી વિસ્તારમાં રહીશો પ્રાથમિક સુવિધાથી વંચિત હોવાના આરોપ લાગ્યા છે. રહીશોના આક્ષેપ છે કે આદિવાસી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત પાણી પીવાનું આવે છે, જે ગંભીર સમસ્યા છે. સાથે સાથે દૂષિત પીવાનું પાણી આવતા અનેક લોકો ઝાડા ઉલટીના રોગનો ભોગ બન્યા હોવાનો પણ આરોપ લાગ્યો છે.
હું માંગરોળ ગામમાં રહું છું અને અમારા કેટલાય સમયથી પ્રધાનમંત્રી આવાસ તરફથી આવાસો તો મંજૂર કર્યા છે, પણ લાભાર્થીઓને કેટલોય સમય થઈ ગયો છે, પણ હજુ સુધી લાભ મળતા નથી. અંદાજિત લગભગ 3-4 વર્ષ થયા હશે. 16 આવાસ આવેલા છે અને તે બધા લાભાર્થીઓને હજુ લાભથી વંચિત જ છે. હજુ 2 જ લાભાર્થીને મળ્યા છે, બીજા કોઈને હજુ લાભ મળ્યો નથી. ઘણીવાર ગ્રામ પંચાયત ને તાલુકા પંચાયતમાં રજૂઆત કરી છે. એ લોકો કે અમે કાર્યવાહી કરીશું, પણ એનું કશું અત્યાર સુધી નિરાકરણ આવ્યું નથી.
મારું નામ દિલીપભાઈ દિલીપ વસાવા, માંગરોળ ગામ. માંગરોળ ગામ પાણીની સમસ્યા છે. આ નળના અંદર ગંદુ પાણી આવે છે. ગંદુ પાણી આવવાથી આખો અમારા ઘરેથી સુમનબેન ઘણા ટાઈમથી બીમાર છે ને કેટલા દિવસ અમે દવા કરીએ કે શું કરીએ? અમે મજૂરી કરીને જીવન જીવવાનું છે, અમારે પૈસા ક્યાંથી લાવવા? બીજી વસ્તુ કે ઘણા ટાઈમથી નળે ખાસા ખાસા ટાઈમથી નળનું પાણી ગંદુ જ આવે છે ને આખા ફળિયામાં બાળકો, મોટા લોકો, મોટા બુઝુર્ગ હોય એ લોકો દરેક જણને ઝાડા ઉલટીનો કેસ બને, આખો આ વચ્ચે બનાવ બને છે. અંદાજ આખો મતલબ 10થી 15 20 ને દવાખાના દવા કરાવી લોકોએ, તારે સારું થયું ને હજુ પણ ગંદુ ગંદુ પાણી કાયમ જ ચાલુ રહે છે.
અમે રજૂઆત તલાટી સાહેબને પણ કરી હતી, એમને પણ કહેવામાં આવ્યું તલાટીને.
દૂષિત પાણીની સમસ્યા બાબતે અનેકવાર સ્થાનિક તંત્રને આદિવાસી વિસ્તારના રહીશો દ્વારા રજૂઆત કરાઈ હોવાનું પણ કહ્યું છે. સ્થાનિક રહીશોની રજૂઆતને સ્થાનિક તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોવાના આક્ષેપ પણ થઈ રહ્યા છે. માંગરોળ ગામે આદિવાસી વિસ્તારના ગટર લાઇન, રોડ, રસ્તા સહિતની પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોવાનું પણ સ્થાનિકો દ્વારા કહ્યું છે. આદિવાસી વિસ્તાર વિકાસના કામો ઝંખી રહ્યું છે. તંત્ર દ્વારા વહેલી તકે પ્રાથમિક સુવિધાઓ આદિવાસી વિસ્તારમાં ઉપલબ્ધ કરાવવા સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે કે આ વિસ્તારમાં ગંદકીના સામ્રાજ્ય સાથે પીવાનું પાણી પણ ગંદુ આવતું હોય અને રોગચાળો ફાટી નીકળતો હોવાનો આરોપ લાગી ગયો છે.
મહેન્દ્રભાઈ મંગળભાઈ, ગામ માંગરોળ, તાલુકા કરજણ, જિલ્લો વડોદરા. પાણીની ટાંકી સાહેબ 4 વર્ષ પર ડિમોલિશ, 4-5 વર્ષ પર ડિમોલિશન કર્યું હતું ને પછી આ ટાંકી પાડી નાખી છે અને પાડ્યા પછી ડાયરેક્ટ પાણીનો સપ્લાય, બોરવેલ પાણી સપ્લાય થાય છે. ડાયરેક્ટ ડાયરેક્ટ સપ્લાય પાણી થવાના કારણે બાજુમાં ગટર લાઈનો છે, એટલે સપ્લાયના કારણે વારંવાર વાટા થાય છે. વાટા થવાના કારણે વારંવાર લોકો રોગચાળો ફેલાય છે. નળની અંદર ગંદુ પાણી આવે છે અને લોકો બીમાર પડે છે. અને હાલની તારીખે હોય લોકો બીમાર છે જ સાહેબ. લોકો ખાટલાની અંદર છે, ઝાડા ઉલટીના કેસો છે. અને બાજુની અંદર જે પેલા ભલાભાઈ જે પાણી ચાલુ કરે છે એ ઓરીની તમે હાલત જુઓ. એ હાલત એની મજબૂરી છે કે બિચારા નોકરી કરવી પડે છે. એ હાલત ઓરી પડે તો એનો પણ પરિવાર રવડી જાય એવી હાલત છે. તમે ઓરીની હાલત જુઓ, અંદર હંખાડારો છે, સાપને એરું જોંચને ગટર લાઈન સાહેબ, આખા ગામની અંદર જે ગટર લાઈન છોડી છે, ગામની ને ગામની અંદર ગટર લાઈનો છોડવામાં આવી છે સાહેબ. અને એના લીધે આખા ગામની અંદર બીમારી થાય છે. આદિવાસી વિસ્તારની અંદર ગટર લાઈનો અંદર છે, ઉભરાય છે અને ગટર લાઈનોને લોકોને અમુક જગ્યાએ ગટર લાઈનનો સુવિધા નથી, એના કારણે ઘરની બાજુમાં ખારા ખોદે છે અને એ પાણી બહાર ઢોળવામાં આવે છે. એના કારણે આ ગામની અંદર, આદિવાસી વિસ્તારની અંદર, અમુક ગામની અંદર રોગચાળો ફેલાય છે. આવાસને લઈને સાહેબ, આવાસો 16 આવેલી છે, 16માંથી બે જ મળી છે, હજુ એ આવાસો નહીં આવી. અને પ્લોટના ફોર્મ ભર્યા, 50 પ્લોટના ફોર્મ ભર્યા છે કે બબ્બે બબ્બે વાસ છે, એને લઈને અમે 50 ફોર્મ તલાટી સાહેબ પાસે ભરાયા છે, પણ એની પણ હજુ કોઈ પણ હજુ સમસ્યા હલ નહીં થઈ સાહેબ. બીપીએલ રેશન કાર્ડ બિલકુલ અમારા ગામની અંદર ઓછા છે અને એપીએલ કાર્ડની અંદર કેટલાને અનાજ નહીં મળતું ને કેટલા બીપીએલ પરમિટ પણ સાહેબ બંધ છે અને રેશન કાર્ડની પાસ આપવામાં આવતી નથી સાહેબ. અને એક દિવસ અંગૂઠા આપવાનું, બીજા દિવસે લેવા જવાનું અને 15 તારીખ પછી અનાજ આપવાની અંદર આવે છે. એ પણ છેલ્લા 4-5 મહિનાથી દાળ જ નહીં મળતી. બીજા ગામોની અંદર દાળ મળે છે, અહીંયા આગળ દાળ નહીં મળતી સાહેબ. તો ટોયલેટને લઈને સાહેબ, આગળ જે ટોયલેટો જે 2000 અનગર ગ્રામીણ સ્વચ્છ ભારત મિશનનું અનગન જે કિરીટ ડોડિયા તલાટી હતા, એમને 6-7 વર્ષ ઉપર લોકોએ કીધું કે તમે સંડાસો બાંધી દો, સંડાસો બાંધી દીધા પોતપોતાના ખર્ચે. આ દિવસે હજુ લોકોના 12-12 હજાર રૂપિયા આવ્યા નથી સાહેબ. પહેલાં કે તમે બાંધી દો, પણ આ દિવસ સુધી 12-12 હજાર રૂપિયા લોકોને મળ્યા નથી સાહેબ.